અમદાવાદમાં અસામાજિક તત્વો વિરુદ્ધ પોલીસ અને મહાપાલિકાની સંયુક્ત કાર્યવાહી. સરખેજમાં પાંચ ગુનેગારોના મકાન તોડી પાડવામાં આવ્યા. આરોપીઓના ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર ફરી વળ્યું. શહેરમાં સતત બીજા દિવસે ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો કોની કોની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે તેની વાત કરી લઈએ તો નવ ગુનામાં સંડોવાયેલો આરોપી જેની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, તો તેની સાથે જ ત્રેવીસ ગુનામાં સંડોવાયેલો બુટલેગર, તેની સામે પણ કાર્યવાહી. સાત ગુનામાં સંડોવાયેલો બુટલેગર જીતુ છારા, જેની સામે કાર્યવાહી હાથ ધરાઈ. ત્રીસ ગુનામાં સંડોવાયેલો બુટલેગર દીપક રાઠોડ, તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવી. ચાર ગુનામાં સંડોવાયેલો બુટલેગર નવનીત રાઠોડ, તેની સામે પણ કાર્યવાહી કરાઈ.
કુલ પાંચ મકાન છે અને અગિયાર આગળના ભાગે દુકાન છે. એનું ડેમોલિશ કરવાનું ડેમોલિશન કરવાનું છે. કુલ પાંચ ગુનેગારો છે. એ અહીંયા વિસ્તારના છે કુલ પાંચ ગુનેગારો, જેમાં લક્ષ્મણસિંહ ઉર્ફે કૃષ્ણા ગુલાબસિંહ રાઠોડ છે, બાબુભાઈ ગુલાબભાઈ રાઠોડ છે, જીતુ ગુલાબભાઈ રાઠોડ, દીપક ગુલાબભાઈ રાઠોડ અને નવનીત બાબુભાઈ રાઠોડ. એક પીઆઈ અને ચાર પીએસઆઈ અને સિત્તેર પોલીસ સાથેનો બંદોબસ્ત.
અત્યારે રાજ્ય સરકારશ્રી અને ડીજીશ્રી અને શ્રીપીશ્રીની માર્ગદર્શન હેઠળ જો લુખ્ખા તત્વો વિરુદ્ધ કામગીરી હાથ ધરવામાં આવેલ છે, એમાં સરખેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉજાલા સર્કલ પાસે શંકરપુરા વિસ્તારમાં પાંચ બુટલેગરોને પાંચ ઘર અને ગ્યારા જેટલા મકાનની તોડ તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વિરુદ્ધ મેજોરિટી પ્રોહિબિશનનો કેસ છે, પર બે ત્રણ બે ત્રણને ઉપર શરીર સંબંધી અને એક એક ઉપર એનડીપીએસનો ગુના પર સામેલ છે. એને ઇલીગલ પ્રોપર્ટી આઈડેન્ટિફાય કરવામાં આવેલ છે અને એએમસી અને કલેક્ટરશ્રીની મદદથી એને તોડી પાડવામાં આવે છે.